પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રી હઠીલા હનુમાન દાદાજીના મંદિરે દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના સુંદર આયોજન કરવામાં આવતા હોય છે. ત્યારે શનિવારે અને મંગળવારે રામધૂન અને સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દર મંગળવારે હનુમાનજી દાદાને વિવિધ હિંડોળા અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે બીજા મંગળવારે શ્રી હરિ હનુમાન દાદાજીને 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને આજે શ્રી હનુમાન દાદાજીના મંદિરે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ અન્નકૂટના દર્શન કર્યા હતા.
સર્વ વડોદરાવાસીને આપણે જણાવવાનું કે અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આપણે દર મંગળ શનિ અલગ અલગ હિંડોળા કરવામાં આવે છે તથા અહીંયા આખો શ્રાવણ મહિનો રાતે 8:30થી 9:30 રામધૂન રાખવામાં આવે છે અને દર મંગળ શનિ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવે છે. અને અમે અહીંયા દર મંગળ શનિ અવારનવાર નવા હિંડોળા તથા દાદાને અલગ અલગ અમે શણગાર કરીએ છીએ. અને આજે શ્રાવણ માસનો બીજો મંગળવાર છે, તે નિમિત્તે આજે દાદાને આપણે 56 અન્નકૂટ કરવામાં આવ્યો છે. આ તમામના મારે દર્શનનો લાભ લેવા વિનંતી. જય સિયારામ.